પૂનમ માડમે કૃષિમંત્રી રાઘવજીને લખ્યો છે પત્ર. ત્યારે કૃષિ રાહત પેકેજ 2024માં પાક નુકસાનથી વંચિત રહેલા ખેડૂતો માટે પત્ર લખવામાં આવ્યો છે. તો જામનગર જિલ્લાના ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું હોવાની પત્રમાં ઉલ્લેખ કરાયો છે. તો જામનગર જિલ્લાના ખેડૂતોએ સહાય માટે ફોર્મ ભર્યા હોવા છતાં વળતરથી રહ્યા છે વંચિત. ત્યારે સહાયથી વંચિત રહેલા ખેડૂતોને ન્યાય આપવા પત્રમાં ભલામણ કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે સાંસદ પૂનમ માડમે કૃષિમંત્રી રાઘવજીને લખ્યો છે પત્ર. ત્યારે કૃષિ રાહત પેકેજ 2024માં પાક નુકસાનથી વંચિત રહેલા ખેડૂતો માટે પત્ર લખાયો છે. તો જામનગર જિલ્લાના ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું હોવાનો પત્રમાં કરાયો છે ઉલ્લેખ. તો જામનગર જિલ્લાના ખેડૂતોએ સહાય માટે ફોર્મ ભર્યા હોવા છતાં તે વળતરથી વંચિત રહ્યા છે. ત્યારે હવે આ સહાયથી વંચિત રહેલા ખેડૂતોને ન્યાય આપવા માટે પત્રમાં ભલામણ કરવામાં આવી છે.